વડોદરા શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળભાઉના ખાંચામાં શ્રીજી ઉત્સવ નિમિત્તે છપ્પન ભોગ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગત તારીખ સત્યાવીસ ઓગસ્ટને ભાદરવા સુદ ચોથ એટલે ગણેશ ચતુર્થીને બુધવારથી સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે. ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે શહેરના રાજમહેલ રોડ પર સ્થિત દયાળભાઉના ખાંચામાં છેલ્લા પંચાવન વર્ષથી વિવિધ થીમ આધારિત સમાજને કંઈક સંદેશ આપતી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે મુરલી મનોહર શ્રી કૃષ્ણ અને રાધા સ્વરૂપે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. અહીં દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં ભજન કીર્તન, અલગ અલગ ગેમ્સ રમાડવા સહિતના આયોજન કરવામાં આવે છે. બુધવારે ભાદરવા સુદ એકાદશી નિમિત્તે શ્રીજીને છપ્પન ભોગ અન્નકૂટ ધરાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દયાળભાઉ બાળ યુવક મંડળના સભ્યો દ્વારા હળીમળીને કરવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે મંડળના આગેવાન પ્રશાંતભાઈ દ્વારા વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી.
આ વિસ્તાર છે રાજમહેલ રોડ, દયાળભાઉનો ખાંચો, દયાળભાઉ બાળ યુવક મંડળ.
કેટલા વર્ષોથી તમે
દયાળભાઉના ખાંચામાં પંચાણું વર્ષ ઉપરથી બેસે છે ગણપતિ. અત્યારે અમારું જનરેશન ચાલે છે, અમે બેસાડીએ છીએ ગણપતિ.
હરી ફેરી કઈ થીમ પર છે?
આ વર્ષે મુરલી મનોહર કૃષ્ણ ભગવાન અને રાધા સ્વરૂપમાં ગણપતિ બેસાડેલા છે અને આજે પોળમાં અંકોટ રાખેલો છે. અમે વિવિધ પ્રકારની છપ્પન ભોગ રાખ્યો છે. અમે દર વર્ષે અલગ અલગ પ્રકારનું ભગવાનને એ કરીએ છીએ.
દસ દિવસ કઈ રીતે?
અમે દસ દિવસ ધૂમધામથી ભગવાનની પૂજા કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, ગેમો રમાડીએ છીએ. બધું અલગ અલગ દસ દિવસ અલગ અલગ પ્રોગ્રામ હોય છે અમારે ત્યાં.
શું નામ તમારું?
પ્રશાંતભાઈ.